જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અનુજ ફૂડ ક્યુઝિનમાં. આજે આપણે બનાવીશું healthy અને ટેસ્ટી ટોમેટો ફ્લેવર રાગીના મમરા, જે આપણે બાલાજીની ટોમેટો ફ્લેવર ચિપ્સ ખાઈએ છીએ તે જ ટેસ્ટના છે અને એકદમ યમ્મી અને ક્રિસ્પી છે. અને આ રાગીના મમરા તમને કોઈપણ દુકાન ઉપર અને સ્ટોરમાં ઇઝીલી મળી જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
આ સિક્રેટ મસાલાની રેસીપી વિડીયોના એન્ડમાં છે, તમે જરૂર જોજો.
તો ચાલો મમરાને આપણે તેલમાં શેકી લઈએ. તેના માટે મેં એક કઢાઈ લીધી છે, તેમાં 3થી 4 ચમચી તેલ એડ કરીશું અને થોડા દાળિયા અને થોડી સિંગ તેને તળીને આપણે કાઢી લેવાની છે. સિંગ અને દાળિયા તળાઈ ગયા છે, આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે ગરમ તેલમાં થોડી રાઈ એડ કરી દઈશું, થોડી હળદર એડ કરીશું અને રાગીના મમરા એડ કરી દઈશું. તમે રાગીના મમરા જોઈ શકો છો, આ નોર્મલી કોઈપણ સ્ટોર અને કરિયાણાની દુકાન ઉપર અવેલેબલ હોય છે, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો અને તે ઓનલાઈન પણ અવેલેબલ છે. હવે તેને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર લગભગ 5 મિનિટ શેકાવા દેવાના છે. ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. જો તમે ફાસ્ટ ગેસ રાખશો તો મમરા બળી જશે. આવી રીતે કન્ટિન્યુઅસ હલાવતા હલાવતા તેને શેકી લેવાના છે. રાગી એક healthy મિલેટ છે, તેમાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબર્સ રહેલા છે. તો તમે જો ડાયટ કરતા હોય ત્યારે તેને તમે નાસ્તામાં કે ઇવનિંગ snacks માં પણ યુઝ કરી શકો છો. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. મમરાને શેકાતા લગભગ 5થી 7 મિનિટ જેવું થાય છે. વચ્ચે એકવાર આપણે આવી રીતે મમરાને હાથથી તોડી જોવાના, પણ હજી આપણા મમરા બરાબર શેકાયા નથી, તે ઝડપથી તૂટતા નથી અને ભૂકો થતા નથી. તો બીજી 2-3 મિનિટ આપણે મમરાને શેકી લઈશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર મમરાને શેકવાના છે, એ વાત ખાસ ધ્યાન રાખવાની છે. હવે ફરીથી આપણે મમરાને ચેક કરીશું તો આ ટાઈમે આપણો મમરા એકદમ ક્રશ થઈ જાય છે, તો બરાબર એવા સરસ શેકાઈ ગયા છે. તો આપણા મમરા સરસ એવા શેકાઈ ગયા છે.
તેના માટે આપણે એક સિક્રેટ મસાલો બનાવીશું. મસાલા માટે મેં અહીં 7થી 8 નંગ ટામેટાં લીધેલા, તેને એક દિવસ તડકામાં સૂકવી રાખેલા. એ આ ટામેટાં સૂકવેલા છે, ડ્રાઈડ ટામેટાં છે. ત્યારબાદ થોડા આખા ધાણા લઈશું, 2 નંગ તજ લઈશું, થોડા મરી અને થોડું જીરું લઈશું, 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું અને 1 ચમચી આમચૂર પાવડર લઈશું અને 1.5 ચમચી ખાંડ લેવાની છે. તો એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં ડ્રાઈડ ટોમેટો એડ કરીશું, સૂકા ધાણા એડ કરીશું, મરી, તજ અને જીરું એડ કરી દઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને 1.5 ચમચી ખાંડ એડ કરી દઈશું. હવે જારને બંધ કરીને એક ફાઇન પાવડર બનાવી લઈશું. આપણો સિક્રેટ મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. આ સિક્રેટ મસાલો એડ કરવાથી એકદમ ટોમેટો ફ્લેવર જે બાલાજીની ચિપ્સ મળે છે તેવા મમરાનો ટેસ્ટ આવશે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને તેમાં આપણે તૈયાર કરેલો સિક્રેટ મસાલો એડ કરીશું. હું અહીં 3 ચમચી મસાલો એડ કરું છું. હવે મસાલાને બરાબર મમરામાં ભેળવી દઈશું. બરાબર હલાવી દીધા પછી આપણે એક વઘારિયું લેવાનું છે. વઘારિયામાં 3થી 4 ચમચી તેલ એડ કરવાનું છે અને તેલ સહેજ ગરમ થાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને તેમાં 3થી 4 ચમચી જે સિક્રેટ મસાલો તૈયાર કરેલો એ એડ કરવાનો અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે ગેસની ફ્લેમ ઓન કરીને સ્લો ફ્લેમ ઉપર તેને સહેજ મસાલાને શેકી લઈશું. અહીં ધ્યાન રાખવાનું છે કે તમારો મસાલો અને મરચું બળે નહીં, તે રીતે તમારે મસાલાને શેકવાનો છે. તૈયાર થયેલા મસાલાને આપણે મમરામાં રેડી દઈશું. આવી રીતે ઉપરથી મસાલો એડ કરવાથી મમરામાં મસાલો બરાબર રીતે મિક્સ થઈ જાય છે અને તેની ખૂબ જ સરસ એવી ફ્લેવર્સ આવે છે. હવે મસાલાને મમરામાં બરાબર હલાવી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ યમ્મી અને ચટપટા આપણા મમરા તૈયાર થાય છે. હવે ત્યારબાદ તેની ઉપર સિંગ અને દાળિયાને એડ કરી દઈશું.
જો તમે આ રીતે મમરા બનાવશો તો એકદમ ટોમેટો ફ્લેવરના યમ્મી ચટપટા મમરા તૈયાર થશે. આ એકદમ healthy છે, તમે તમારા ડાયટમાં પણ યુઝ કરી શકો છો. તો તૈયાર છે આપણા ટોમેટો ફ્લેવરના યમ્મી ટેસ્ટી healthy મમરા. તો ચાલો તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, share કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.